હેલો હા સાંભળો હા પેલા મોટા મોટા હરીસા લઈ લીધા છે હરીસા દસ હરીસા લીધા જે છે એના છે ને માટે દસ હરીસા લઈ તું અલગ અલગ ડિઝાઇન ના એ છોડો ને હવે હું મારા હવે આટલું બોડી વધી ગયું છે ને તો આટલા બધા હરીસા જશે બધા કાચ હોય કોઈ શરીર પર શું છે सोलर पॅनल जे लागीस <laughs> so तू सोलर पॅनल तर तू आरि अरिसा तारी रीते कस्टमाइज करण्या चोरी कर yes. खरा उत्साह आहे बघा तर तू निकडेच अत्यवा आपण चोरी

પેલું શું કેવાય પેલું ચાર્લી ચેપલીન જેવું ચાલે છે ને કયું પેલું બરફ માં ચાલે એવું પેંગ્વીન લા હા બોલો તો ચાર્લી ચેપલીન જેવું ચાલે એવું કે એટલે પહેલો આન્સર તો બરાબર છે બીજું બીજું કોને ઠંડી ના લાગે ડિસેમ્બર મહિનામાં લગ્નમાં આવેલી દુલ્હન દુલ્હનની બેનપણીઓ અંદર થી મીઠું બરાબર ખાંડ બરાબર નગરપાલિકા એ બનાવેલા રસ્તા બરાબર ઓગળી જાય તો તમે રેવા તો નાના છોકરા આ બધું બોલવાના છે છોકરા છોકરાનું મને હું લેવા પૂછે છે આખો માહોલ બગાડે તો હમણાં સોંગ પર